ભારતના 8 સૌથી ખતરનાક ધોધ જ્યાં લોકો જતા ડરે છે. નંબર 8, ખાંડધાર ધોધ, સુંદરગઢ. દોસ્તો, ખાંધાર ધોધ એ ભારતના સૌથી ઊંચા ધોધમાંથી એક છે અને તેનું નામ ભારતના સૌથી ઊંચા ધોધની યાદીમાં 8મા નંબરે આવે છે. આ ધોધ 244 મીટરની ઊંચાઈ પર આવેલો છે. ઊંચો હોવા ઉપરાંત આ ધોધ ખૂબ જ સુંદર પણ છે અને આ ધોધ ઘોડાની પૂંછડી જેવો દેખાય છે, જેના કારણે તેને હોસ્ટેલ ફોલ પણ કહેવામાં આવે છે. નંબર 7, થલાઈયર ધોધ, તમિલનાડુ. તમિલનાડુમાં આવેલો આ ધોધ એશિયાના સૌથી ઊંચા ધોધમાંથી એક છે અને જ્યારે પણ સૌથી ખતરનાક ધોધની વાત કરવામાં આવે છે ત્યારે આ ધોધનું નામ ચોક્કસ લેવામાં આવે છે, કારણ કે આ ધોધ વધુ ખતરનાક છે અને તેને જોયા પછી દરેક ડરી જાય છે. જ્યારે આ ધોધ આકાશમાંથી જોવામાં આવે છે ત્યારે તે ઉંદરની પૂંછડી જેવો દેખાય છે, તેથી આ ધોધને સેન્ડ ટેલ ધોધ તરીકે પણ ઓળખવામાં આવે છે. તે તમિલનાડુના ડિંડીગુલ જિલ્લામાં આવેલું છે અને જો આ ધોધની ઊંચાઈ વિશે વાત કરીએ તો આ ધોધ 297 મીટર ઊંચો છે, જે ખૂબ જ ઊંચો છે. નંબર 6, જોગ ફોલ્સ, કર્ણાટક. આ ધોધ કર્ણાટકમાં આવેલો છે. તેની સુંદરતા જોઈને દરેક તેના દીવાના થઈ જાય છે, કારણ કે તે ખૂબ જ સુંદર છે, જેના કારણે અહીં હંમેશા પ્રવાસીઓની ભીડ રહે છે. આ ધોધ 259 મીટર ઊંચો છે. આ ધોધ શરાવતી નદીનો બનેલો છે. આટલી ઊંચાઈએથી પડતી નદીને જોવી ખૂબ જ સુંદર છે. નંબર 5, મીનમુટ્ટી ધોધ, કેરળ. સફેદ પાણીથી બનેલા મીનમુટ્ટી ધોધને ભારતનો સૌથી સુંદર ધોધ કહેવામાં આવે તો ખોટું નહીં હોય અને આ ધોધ કેરળના વાયનાડ જિલ્લામાં આવેલો છે. આ ધોધ દક્ષિણ ભારતના સૌથી મોટા ધોધમાંથી એક છે, જે 300 મીટર ઊંચો છે અને રાત્રે આ ધોધનું પાણી ચંદ્રના પ્રકાશને કારણે ચમકે છે. દ્રશ્ય ખૂબ જ સુંદર લાગે છે. નંબર 4, નોહકાલિકાઈ ધોધ, મેઘાલય. આ ધોધ ભારતનો ચોથો સૌથી ઊંચો ધોધ છે. તેની ઊંચાઈ 315 મીટર છે, જે તદ્દન ઊંચું છે. આ ધોધ મેઘાલયની ખાસી હિલ્સ પાસે પડે છે અને ઊંચાઈની સાથે આ ધોધ પણ ખૂબ જ સુંદર છે, જેના કારણે અહીં પર્યટકો મોટી સંખ્યામાં આવે છે. નંબર 3, બરકાના ધોધ, કર્ણાટક. સીતા નદીથી બનેલો આ ધોધ કર્ણાટકના સૌથી ઊંચા ધોધમાંથી એક છે. તેની ઊંચાઈ 260 મીટરથી વધુ છે. આ ધોધ શિમોગા જિલ્લામાં અગુમ્બે પશ્ચિમ ઘાટના ગાઢ જંગલથી ઘેરાયેલો છે અને તેને દક્ષિણ ભારતની ફેસ કેપિટલ કહેવામાં આવે છે. આ ધોધ જ્યાં આવેલો છે તે જગ્યા ખૂબ જ સુંદર છે. તેની સુંદરતા જોવા માટે લોકો દૂર દૂરથી આવે છે અને જ્યારે પણ તમે કર્ણાટક જાઓ તો તમારે આ ધોધની સુંદરતા જોવા અવશ્ય જવું. અને જ્યારે આ ધોધ ઊંચાઈથી પડે છે ત્યારે તેને જોઈને બધા ડરી જાય છે, પરંતુ ખતરનાક દેખાવા સિવાય આ ધોધ પડતી વખતે વધુ સુંદર લાગે છે. નંબર 2, દૂધસાગર ધોધ, ગોવા.
આ ભારતના સૌથી ઊંચા ધોધમાંથી એક છે, જેની ઊંચાઈ 310 મીટરથી વધુ છે. દૂધસાગર ધોધને દૂધનો મહાસાગર પણ કહેવામાં આવે છે, જે તેના અદ્ભુત માર્ગ માટે પ્રખ્યાત છે. દૂધસાગર ધોધ સ્પષ્ટપણે દેશના સૌથી લોકપ્રિય ધોધમાંનો એક છે. નંબર 1, કુંચીકલ ધોધ. કુંચીકલ ધોધ એ ભારતનો સૌથી ઊંચો ધોધ છે અને એશિયાનો બીજો સૌથી ઊંચો ધોધ પણ છે. કુંચીકલ ધોધ 455 મીટરની ઊંચાઈ ધરાવે છે અને તે કર્ણાટક રાજ્યના શિમોગા જિલ્લામાં અગુમ્બે નજીક સ્થિત છે. આ સૌથી મોટો ધોધ વારાહી નદીથી બનેલો છે. અબુંગે વેલી એ ભારતની એવી જગ્યાઓમાંથી એક છે જ્યાં ભારે વરસાદ પડે છે અને અહીં ભારતનું એકમાત્ર કાયમી વરસાદી વન સંશોધન કેન્દ્ર છે.